જંગલમાં એક ભૂખ્યું શિયાળ અચાનક એક સિંહના માર્ગમાં આવી ગયું. સિંહને જોઈને શિયાળના હોશકોશ ઉડી ગયા અને તે ભયથી ધ્રૂજી ઉઠ્યું. પછી એણે વિચાર્યું કે મરવાનું તો છે જ, તો પછી એવો ઉપાય કરું કે જેથી મારો જીવ પણ બચે અને ભૂખ પણ મટે. આવું વિચારીને તે સિંહના પગમાં આળોટીને કહેવા લાગ્યું,
સ્વામી, મને આપનો દાસ બનાવી લો. હું આપની બધી જ સેવા કરીશ.
શિયાળને આમ કરગરતું જોઈને સિંહને એની દયા આવી. એણે શિયાળને પોતાનો સેવક બનાવીને કહ્યું,
જો તું મારું કહ્યું માનીશ તો તારે ભોજનની કોઈ મુશ્કેલી રહેશે નહીં. <laughs>
મારે શું કરવાનું રહેશે સ્વામી?
તારે રોજ પહાડની ટોચ પર જઈને નીચે તળેટીમાં કોઈ જાનવર ફરી રહ્યું છે કે નહીં તે જોવાનું અને આવીને મને કહેવાનું. હું જઈને એ જાનવરને મારીશ, પછી પેટ ભરીને હું ખાઈશ અને વધે તે તું ખાજે.
શિયાળ માની ગયું. બીજા દિવસે તે પહાડની ટોચ પર પહોંચી ગયું. ત્યાં નીચે એને એક હાથી ફરતો જોવા મળ્યો. તેણે સિંહને આવીને કહ્યું,
સ્વામી, મેં તળેટીમાં એક હાથીને ફરતો જોયો છે.
સિંહ તરત તળેટીમાં પહોંચી ગયો. હાથીને મારીને પોતે ભરપેટ ભોજન કર્યું અને વધ્યું તે શિયાળને ખાવા આપ્યું. શિયાળને વગર મહેનતે આવું સરસ ભોજન મળ્યું એટલે તે તો ખુશ થઈ ગયું. પછી તો આવું રોજ ખાવાનું મળતા તે તાજું માજું અલમસ્ત બનતું ગયું. એક દિવસ એણે પોતાના મનમાં વિચાર્યું કે
સિંહનું એંઠું ખાઈને પોતાનું પેટ શા માટે ભરવું? હું પોતે પણ હાથી અને ભેંસોનો શિકાર કરી શકું છું.
આમ વિચારીને એણે સિંહને વિનંતી કરી,
સ્વામી, આપે શિકાર કરેલા જાનવરોનું માંસ ખાઈને જીવતા મારો ઘણો સમય વીતી ગયો છે. હવે હું મારી જાતે મારેલા હાથીનું માંસ ખાવા માંગુ છું.
શિયાળની આ વાત સાંભળી સિંહે પોતે વિચાર્યું,
હવે આ શિયાળના દિવસો પૂરા થવા આવ્યા છે, એટલે જ આવી ફાલતુ વાત કરે છે. કોઈ મોટા જાનવરનો શિકાર કરતા ક્યાંક એ પોતાનો જીવ ના ગુમાવી બેસે. <laughs>
એટલે સિંહે શિયાળને કહ્યું,
હે શિયાળ, સાંભળ, સિંહ જ હાથીને મારી શકે છે. તું આ મૂર્ખામી છોડી દે. હું જે શિકાર કરું એમાંથી વધે એ ખા અને મસ્ત રહે.
ના સ્વામી, ફક્ત એક વાર મને તક આપો. હું અહીં જ રોકાઉં છું. તમે પહાડની ટોચ પર જઈને જુઓ અને જ્યારે કોઈ હાથી દેખાય ત્યારે આવીને મને કહો. હું જરૂરથી શિકાર કરીશ.
<laughs> ભલે, જેવી તારી મરજી.
હસીને સિંહે કહ્યું અને પહાડ તરફ ચાલ્યો ગયો. થોડી વાર પછી એ પાછો આવ્યો. એણે શિયાળને કહ્યું,
મને તળેટીમાં એક હાથી ફરતો જોવા મળ્યો છે. તો હે શિયાળ, તું જલ્દીથી પહોંચી જા.
શિયાળ ઝડપથી ઊભું થયું અને તળેટી તરફ દોડ્યું. તે હાથીની સામે જઈ પહોંચ્યું. એણે હાથી પર છલાંગ મારી, પરંતુ તે નિશાન ચૂકી ગયું. બીજી જ ક્ષણે હાથીએ એને પોતાના પગ નીચે કચડી નાખ્યું અને તે આગળ નીકળી ગયો. આમ નકલના ચક્કરમાં પેલા મૂર્ખ શિયાળે પોતાનો જીવ ગુમાવ્યો.